મહારાષ્ટ્રના ઉલ્હાસનગરમાં જમીન વિવાદને લઈને ભાજપના ધારાસભ્ય ગણપત ગાયકવાડ અને તેમના એક સહયોગીએ શિંદે જૂથના નેતા મહેશ ગાયકવાડને પોલીસ સ્ટેશનની અંદર જ ગોળીઓ મારી દીધી. ઉલ્હાસનગર ફાયરિંગ પર મહારાષ્ટ્રના ડેપ્યુટી સીએમ અજીત પવારે કહ્યું કે જનપ્રતિનિધિઓએ ધ્યાન રાખવું જોઈએ કે બંધારણ દ્વારા તેમને આપવામાં આવેલા અધિકારોનો દુરુપયોગ ન થાય. નિયમો અને કાયદા દરેક માટે સમાન છે. આ મામલે ડેપ્યુટી સીએમ દેવેન્દ્ર ફડણવીસ સાથે પણ ચર્ચા કરવામાં આવશે. ત્યાં પોતે ઘટના અંગે ઉલ્હાસનગર ડીસીપી સુધાકર પઠારેનું કહેવું છે કે ગણપત ગાયકવાડની અટકાયત કરવામાં આવી છે. ઘાયલોની ખાનગી હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. બંનેની હાલત સ્થિર છે. આ અંગે આગળની કાર્યવાહી હાથ ધરી છે. બંને શુક્રવારે સવારે દસ વાગે હિલ લાઇન પોલીસ સ્ટેશને એકબીજા વિરુદ્ધ ફરિયાદ નોંધાવવા પહોંચ્યા હતા, જ્યાં પહેલાં ચર્ચા થઈ અને પછી ચર્ચા વિવાદમાં બદલાઈ હતી. આ દરમિયાન ગણપતે ઇન્સ્પેક્ટરની સામે જ મહેશ પર છ રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. પોલીસે આરોપી ધારાસભ્યને કસ્ટડીમાં લીધો છે. આજે એટલે કે શનિવારે ત્રીજી જાન્યુઆરીએ સવારે ધારાસભ્ય સહિત ત્રણ લોકોની ધરપકડ કરવામાં આવી છે. મહેશ અને ગણપત જમીન વિવાદ ઉકેલવા માટે પોલીસ સ્ટેશન ગયા હતા. જ્યારે તેઓ પોલીસ અધિકારી સાથે ચર્ચા કરી રહ્યા હતા ત્યારે ભાજપના ધારાસભ્ય ગણપત ગાયકવાડ અને તેમના સહયોગીએ મહેશ ગાયકવાડ પર ચાર ગોળીઓ ચલાવી હતી, જેમાંથી બે મહેશ ગાયકવાડ અને બે તેમના મિત્ર રાહુલ પાટીલને વાગી હતી. પોલીસ સ્ટેશનમાં હોબાળો મચી ગયો હતો. પોલીસે તરત જ આરોપી ધારાસભ્યને કસ્ટડીમાં લીધા હતા. આ પછી ઘાયલ ગાયકવાડ અને પાટીલને સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે.